લે થોડીક ગાડી. એક દી ગારો ખાલી નાખી જોતો ને તો બે કલાક પંખો સાફ કર્યો તે ગારો નીકળી રહ્યો.
મને ભાઈ હવે કોઈ પ્રોગ્રામમાં કહેતા ન, આ પ્રોગ્રામ તો મને માથે પડે.
બધે ફેરે તો આમ આમ
તે હાથે કરીને માથે પાડ્યા છે, બીજું કાંઈ વાંધો નથી.
પકડી રાખી.
તેમાં
ગાડી લઈ મારે તો ભેગું કાકા ઉઠી લાગી આવી આવી.
આમ ફેરે તો આમ ફેરે બસ ઉભો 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 રે.
આવત કરી ગયો છે એમાં.
મેં આમ આમ બતી
બત્તી જ છે હાથમાં.
જવા દે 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 નીકળી ગઈ.
એ નીકળી ગઈ, નીકળી ગઈ.
જવા દે જવા દે. આ
રજા ઓલા તારને અડી જતા ને, નકર ઊભો કરવો છે.
નેચે આય તારો ઓલે ધોઈડ માથે ઓલે કે માંડે માથે આય નથી નાખ્યું તે એ મીરો એ પાછી આગળ નથી નાખતો જોજો. મારે અત્યારે જ થઈને થઈ આને હો ભાઈ જો.
બરાબર દીધા. વટકો ચાલુ છે ઓલા નડાળો તે
હં
નહીં નહીં પીડી જ લેવા જ નથી દેવા હવે બેહીને કઈ આ બાજુ
હજી થોડીક આમ આગળ લઈ લે, ઓલા આમ ટાચમાં અહીંયા અહીંયા ન રખાય, એ આમ આગળ લઈ લે, ઓલી ગાડી પડી એ બાજુ.
અજય હાલ આવી ઉભો રે. આમ તો લોંદો આવ્યો થોડીક પાછી લે. બસ પાછી પાછી પાછી
ચાલુ વરસાદમાં ગાડી ઘાલી હતી ને તો આવી દશા કરી. આ આ ભાઈ ડ્રાઈવર છે, ડ્રાઈવરમાં આ ભાઈ છે.
ઉભો રે.
હું ઘેરે જઈને હાથ પગ ધોવે ને તે હુવા દે.
હું ગાડી ધોઈને ચાર અમારે મેળ આવી છે. હવામાં નકર ગાળું ખાય હું. પાછી લે
પાછી તો આયલું જોયું આવે લ્યો.
એ આખરે આંગળી માં જતી લે.
તમે ભાઈ બોલવાની સભ્યતા રાખો હો જરીક.
બોલવા હું બોલ
જે કેજો બેન બોલાવો આ ભાઈને બોલાવો.
લે આમ આગળ લે આગળ લે ચાલુ કર.
તો ભલે મેં કીધું ડ્રીપ કરી
ટાયર હાલે છે કે નથી હાલતું? એલા ટાયર નથી હાલતું.
બસ ઉભો. હવે કા ફાટે બાટે લઈ
છે આ હેવી ડ્રાઈવર. લા ચાલુ વરસાદ વરસાદ ચાલુ હતો ને તો આમાં આમાં ગાડી ગાલી આમાં આમાં
બતી કરીને દેખાય.
સારું ખેતરમાં કાલે સારું.
આ ખેતરમાં આમાં ડ્રાઈવર.
અત્યારે હવે હું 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 હેરાન થાઉં છું. એને તો કાંઈ નહીં, તો હી દાંત કાઢે.
હજી ખાવા ગયો તો રોટલા વધ્યા છે, ખાવા હોય તો.
ચાલુ કરવું એલા એ પણ
એવું લે પાણી થોડુંક નાખ આમાં કાંઈક થાય તો.
કાંઈ ન થાય.
આડી ઘોડી ચડાય. આ ઉપર તું આડી ઘોડી ચડાય અને ત્રાહી કઈ.
એ હાલે ડબલું હાલે પાણીનું.
હું તો ભાઈ ઘેરે મને આવે નીંદર.
હા
હાલે ડબલું હાલે.
તો મારો પગમાં નકરો ગારો ભરી ગયો. હું લસી નાખું
લઈ પાણી નહીં.
ભાગશો જ્યાં આ ગાડી કોણ લઈને જવા અહીંથી?
ભાઈ, ગારો કાઢો દે પગમાંથી ને આમ જો નવા સપલા માં આણી નાખી બારસો રૂપિયાની જોડી લઈ આવ્યો હતો.
એટલે થોડીક ગાડી એક દી ગારો ખાલી નાખી જોતો ને તો બે કલાક પંખો સાફ કર્યો તે ગારો નીકળી ગયો.
મને ભાઈ હવે કોઈ પ્રોગ્રામમાં કહેતા ન, આ પ્રોગ્રામ તો મને માથે પડી.
એટલે ફેરે તો આમ આમ
તે હાથે કરીને માથે પાડ્યો છે, બીજું કઈ વાંધો નહીં.
પકડી રાખી
તેમ
તારી નહીં મારે તો કાકા ઉઠ ગાડી આવી આવી.
આમ ફેરે તો આમ ફેરે બસ ઉભો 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 રે.
આવત ફીરજો છે એમાં
મેં આમ આમ બતી
બચી જ છે હાથમાં.
મને કઈ દેખાતો તો ગારો ચા થાય આમ જો આમ જો હેઠે ને હેઠે તો ટાયર આઈને ન મૂકતો.
લબ્બા કર્યા હો આવડે એને.
પાણી નાખતો દે હાથ ઉપર.
કેમ લાવ ભાજી ખવાય
ભાજી ખવાય પણ આવી ન ખવાય.
આવી તો નાજરી ખબર જ ને કે કિનારે આવીને ગાડી ધક્કો દે.
અધર તો
હા ભાઈ લેની ભાઈ લેની કેટલી રાખવી લે ભાઈ.
એ જો પાછું સોટું લઈ.
નાખતો ધીરે ધીરે
હવે ટાયર તો ધોવો.
પાણી બાણી નાખો, પોતા બોતા મારો.
આ ખાઈ આ ખાઈ આ ખાઈ.
પાણી નાખે દે.
હા પેટ્રોલ નાખીને જગવું છે.
ભૂલ્યા બોલાયમાં મારો ભાઈ કઈ.
આ કેમ હલે છે ભાઈ? લોન બાબા ફરવા મળ્યું ઘેરા વૈદા આવી તો તાર પપ્પાને હવાર બે તાર પપ્પા બે ગાડી તો ખાઈ લઈએ.
હા આ કેરે હોય જાય આમ જો તો લોંદા નીકળી. હા હું જ કઈ
ભૂરિયા નામ દઈ દીધું.
આ છોકરાએ ગાડી ઠાલવી દીધી ખેતરમાં.
પૂરે
પણ મને થોડીક ખબર હતી કે અહીંયા વરસાદની ચાલુમાં ગારો થાહે.
હા ગાડી
નાખ આમાં થોડુંક એટલે થોડુંક લાહુ કરી દઉં.
હજી વીજળી તો ઝબકારા કરે.
આમ જોઈ લે અધેર રાખજે હેઠું ન મૂકતો.
એટલે આપણે અહીંયા ભાજીને ઠામડા કોઈ ધોયા કે નહીં?
નહીં
ખાવા જતા એવું છું એમને.
નાખ નાખ હજુ પાણી નાખ.
એને પેલા ફોન નથી લેવા દે.
પેલા ભાઈ એક તો વરસ દે માલ હાથમાં આવ્યા ખોટું નહીં. હમણાં ચાર પાંચ દિવસ રિહાણી
હે હું જો જરીક સામું જોઈને ચો
હાથ ઉપર નાખ. હમણાં ચાર પાંચ દી તો ભાઈ બાયું રિહાણા છે. ખોટું જાય કે ઉભો રે ઉભો હું વાત કરી લઉં ઓલા ફોનમાં પેલા વિડીયો. જો ભાઈ ચાર પાંચ દી તો બાયું રિહાણા ભાળે ગઈ કોક ને બીજા હેરાન મારો વાક ચડાઈ દીધો. હવે મનાવું છું માનતી હાથમાં પાણી નાખ એટલે ધોઈ નાખ.
નથી પાણી નથી ભાઈ,
પાણી ખૂટવાડ્યું.
અરે થઈ ને ભાઈ
પાણી ખોટું વાળું
ગારા વાળો હાથ રૂમાલે લુહવાનો વારો આવ્યો ભાઈ.
હવે તો તારે
આમ જો આ ગારો, જો આ ગારા વાળો હાથ, આ નવો ધોયેલો રૂમાલ જ આગળ નાઈન લીધો, એનથી લુહવાનો વારો આવ્યો.
હા ભાઈ કઈ
નાઈન લીધો છે.
હા, નાઈન રૂમાલ હારે લીધો. આ ભાઈ તો માથે પડી. હવે લે બસ ચાલુ કરીને લે.
હા બારી લાવ.
હા
મારી તો બચી ગઈ.
અલા લાઇટર ન્યા નથી પડ્યું? લાઇટર લેતા આવો ગાડી લઈને.
મારો ભાઈ લે, એ પછી કઈ કાઢ્યો ને ભાજી ખાવા ચાલ લઈ લે.
હજી આને લાઈટ લેવા જાવ.
અલા ભાઈ ચપ્પલ ક્યાં ગયું?
ચપ્પલ જાય.
લાઈટ ભાઈ સપલું હેઠું કરી લાઈટ
સાંભળું ને પેલા ગાડી બહાર કઈ
લઈ લે સપલું લેતા આયા. સપલા આ ગારો લહેરે દો ચપ્પલ જો નવા તોડી નાખ્યો. અરે હો આગળ જઈ. અલા બાપો ખોલો કોક, મારે ગાડી એમને જવા દેવી.
હાલો તો
એ ગાડી માણી શું ભાઈ.
તો હવે એમ તો ન થયું મારે. હા
હું નો જાઉં, હું અહીં મૂકીને ઉયો જાઉં.
બટી બટી કઈ હાવજ બાવજ નથી.
હા, કે મીંદડી નહીં. ફાઇનલી ઝાપા બહાર ગાડી કાઢી હોય તો.
હવે ઘેરે ડબલા ભરતો હોય બધે. હવે તારે ક્યાં જવું કે ગારો હલવાડવા જવું? આ મેગવીલ છે, આમાં નહીં વાંધો. હાલ
આમાં નો વાંધો.
આ તમારે ભાઈ ભી રિહાઈ જાત એ કઈ મને હું ન કરે કાંઈક આગળ
અંધેર અંધેર હાકર છે, મારીને કિલો ભરાઈ જાય. એ બેડીયમ ન દેખાય.
કોકને ખબર પડી જાય કરશે. તો ફાઇનલી ફાઇનલી ગેટ દેવાઈ ગયો છે, ગાડીઓ બે બહાર વહી ગઈ છે.
હું.
હવે અમે બે વાહ વધા, અમે બે જઈએ છીએ. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા નવા વિડીયો જોવા હાટું સબસ્ક્રાઈબ કરીને રાખજો. મારો.